હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજકાલના સમયમાં તમે જોયું હશે કે વધતું જતું પ્રદૂષણ, ખોટી ખાણીપીણી અને તેની સાથે સાથે વાત કરવા જઈએ તો આપણી ખરાબ અથવા અનિયમિત લાઇફસ્ટાઈલના પરિણામે ત્વચા સંબંધિત સમસ્યાઓ થવી એ ખૂબ જ સામાન્ય છે. અને તેમાં પણ વાત કરવા જાઉં તો ચહેરા પરનું જે pigmentation છે તે થવું ખૂબ જ વધારે સામાન્ય બનતું જાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને સૂચવવાનો છું એવો ઘરગથ્થુ ઉપાય, એવો ઉપાય કે જેના માટે જે જરૂરી વસ્તુઓ છે તે તમારા ઘરમાં જ અવેલેબલ છે, તેની સાથે સાથે સરળતાથી તમે આ ઉપાયને અજમાવી શકો છો અને તેની જે રિઝલ્ટ મળશે, તેના દ્વારા જે પરિણામ મળશે તે સો ટકા અસરકારક હશે. મિત્રો, આ માટે સૌથી પહેલાં તો આપણે જે વસ્તુ લેવાની છે તેનું નામ છે અળસીના બી. જી હા મિત્રો, અળસીના બી છે તેને પાણીમાં પલાળી દેવાના છે. લગભગ એક બે કલાક સુધી પલાળી દીધા બાદ હવે તેને ધીમા ગેસે ગરમ કરવાના છે. થોડો સમય ગરમ થશે એટલે પાણી છે તે ધીમે ધીમે ચિકાસ પકડવા લાગશે અને ચીકણા જેલ જેવું બની જશે. હવે શું કરવાનું છે તો એકદમ આ જેલ જેવું બની ગયા બાદ આ અળસીના બીજ છે તેને બરાબર રીતે ગાળી લો. ગાળી લીધા પછી તમે જોશો કે હવે તમારી પાસે જેલ છે તે અલગ થઈ ગયું છે. હવે આ જેલને મિત્રો તમે લોકો તમારા ચહેરા પર લગાવી શકો છો. આમ કહેવા જાવ ને તો એક આખું પડ તમારા ચહેરા પર, એક આવરણ છે એ તમારા ચહેરા પર આવી જશે. તેને બરાબર હળવા હાથે ધીમે ધીમે મસાજ આપી અને પંદરથી વીસ મિનિટ સુધી રહેવા દો અને ત્યારબાદ સામાન્ય પાણી વડે ચહેરો છે તેને ધોઈ લેવાનો છે. આ પ્રયોગને તમે નિયમિત કરી શકો છો. મિત્રો, થોડા જ દિવસોમાં તમારી પિગમેન્ટેશનની સમસ્યા છે તે સંપૂર્ણપણે જડમૂળમાંથી દૂર થઈ જશે. મિત્રો, ત્યારબાદ આપણે લોકો જે બીજો ઉપાય કરી શકીએ છીએ તેમાં શું કરવાનું છે એ જણાવી દઉં. એક ચમચી જેટલો ચંદન પાવડર લઈ લેવાનો છે. કોઈ પણ દુકાને ખૂબ જ સરળતાથી મળી રહેશે. તે આપણી તાસીરને ઠંડી બનાવવાનું કાર્ય કરે છે. સ્કિન છે તેને અંદરથી પણ ઠંડક આપવાનું કાર્ય કરે છે. એક ચમચી જેટલો ચંદન પાવડર લઈ લેવાનો છે. ત્યારબાદ વાત કરવા જાઉં તો ચપટી જેટલી હળદર લઈ લેવાની છે અને તેની સાથે સાથે એક ચમચી જેટલું મધ લઈ લેવાનું છે. હવે આ બધી જ વસ્તુઓને બરાબર રીતે મેળવી દો અને તેમાં ત્રણ ચાર ટીપા ગુલાબજળના પણ ઉમેરી શકો છો. હવે આ ત્રણ ચાર ટીપા ગુલાબજળના ઉમેરી મિશ્રણ બરાબર બનાવી લો. આ મિશ્રણને હળવા હાથે સમગ્ર ચહેરા પર લગાવી લો અને ધીમે ધીમે મસાજ આપો. ત્યારબાદ તેને સુકાવા દો. લગભગ પંદરથી વીસ મિનિટ સુધી ચહેરા પર રહેવા દો. સામાન્ય પાણી વડે ચહેરો છે તેને ધોઈ લો. અઠવાડિયામાં આ પ્રયોગને બે વાર વધારેમાં વધારે કરવાનો છે. મિત્રો, બેથી ત્રણ અઠવાડિયા સુધી આ પ્રયોગ કરશો, તમારા ચહેરા પર pigmentation છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે. તમને સારો એવો લાભ છે એ તેમાં જોવા મળશે.
મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જઈએ તો તમે બીજો ઉપાય પણ કરી શકો છો. તેમાં એક ચમચી જેટલું જેઠી મધ એટલે કે મુલેઠીનો પાવડર લઈ લેવાનો છે. તેમાં બે ચમચી જેટલું એલોવેરા જેલ ઉમેરી દો. મિશ્રણ બરાબર કરી ચહેરા પર લગાવી હળવા હાથે મસાજ આપી ચહેરો છે તેને વાઇપ ઓફ કરી લેવાનો છે, તેને પાણી વડે ધોઈ લેવાનો છે. મિત્રો, આ પ્રયોગને પણ અઠવાડિયામાં બે વાર કરી શકો છો. આ ઉપરાંત હજુ પણ એક પ્રયોગ દર્શાવી દઉં કે જે તમારા pigmentation માટે ખૂબ જ વધારે ઉપયોગી છે. તેમાં તમારે લોકોએ બટેટાનો રસ લઈ લેવાનો છે. બટેટાને સામાન્ય રીતે ક્રશ કરી અને તેને આપણે કપડાં વડે નીચોવી લેશું તો તેનો રસ મળી જશે. હવે આ બટેટાના રસમાં ત્રણથી ચાર ટીપા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. મિશ્રણને બરાબર હલાવી અને સમગ્ર ચહેરા પર આછું આછું પડ લગાવી દેવાનું છે. જો આની તમને એલર્જી હોય તો આ પ્રયોગ ન કરતા, નહીં તો આ પ્રયોગ પણ ખૂબ જ વધારે અસરકારક છે. સમગ્ર ચહેરા પર આનું પડ લગાવી અને ત્યારબાદ પંદર વીસ મિનિટ પછી સામાન્ય પાણી વડે ચહેરાને ધોઈ લેવાનો છે. આનાથી પણ અઠવાડિયામાં તમે બે વાર પ્રયોગ કરશો તો ખૂબ જ સારા પરિણામો તમને મળી રહેશે. સાથે સાથે મિત્રો, તમને વાત કરવા જાઉં તો જ્યારે તમારા ચહેરા પર pigmentation એટલે કે ચેહરાના ડાઘ છે તેની સમસ્યા હોય ત્યારે અમુક વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ચહેરા પરના આ ડાઘ એટલે કે pigmentation છે તે સૂચન કરે છે કે આપણા શરીરમાં ગરમીની માત્રા વધી ગઈ છે અને એટલા માટે ઠંડો ખોરાક છે તે લેવાનો આગ્રહ રાખવો જોઈએ. એનો મતલબ તળેલો ખોરાક કે બહારનો ખોરાક છે તેને બને તેટલો અવોઇડ કરવો જોઈએ, ન ખાવો જોઈએ. તેની સાથે સાથે ઋતુ મુજબના શાકભાજીઓ છે, ફળો છે, ફળોના જ્યુસ છે તેનું આપણે લોકોએ ભરપૂર માત્રામાં સેવન કરવું જોઈએ. આ ઉપરાંત નિયમિત રીતે ભરપૂર માત્રામાં પાણી છે તે પણ પીવું જોઈએ અને તેની સાથે સાથે રોજના ઓછામાં ઓછા દસ દસ મિનિટ રોજે રોજ અનુલોમ વિલોમ અને કપાલભાતી જેવા પ્રાણાયામ કરશો તો મિત્રો ગણતરીના દિવસોમાં જ તમારા ગમે તેવા pigmentation હશે, ચહેરા પરના ડાઘ હશે અથવા ચહેરા પરની અને ત્વચાની કોઈ પણ સમસ્યા હશે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમે ફરીથી સ્વસ્થ બની જશો, તમારા ચહેરાની ત્વચા ચમકવા લાગશે. મિત્રો, આશા રાખું છું આપને મારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.